છો બાળ મિત્રો, મજામાં ને? તો સ્વાગત છે તમારું આપણી ચેનલ સ્માર્ટ વિદ્યા મંદિરમાં. તો આજે આપણે શું શીખવાનું છે? આજે આપણે વાર્તા શીખવાની છે, ચિન્ટુ અને ફેરિયો. આ છે ચિન્ટુ અને આ છે ફેરિયો. તો ચાલો આપણે વાર્તા કરીશું. એક હતો છોકરો, તેનું નામ હતું ચિન્ટુ. તે ખૂબ હોશિયાર અને હિંમતવાળો હતો. એક વખત એક બોર વેચનાર પાસેથી તેણે બોર વેચાતા લીધા. બોર વેચનાર ફેરિયાએ તેને તોલમાં બોર ઓછા આપ્યા. ચિન્ટુ તોલ બરાબર જાણતો હતો, તેથી બોર વેચનાર તેને છેતરી શકે તેમ ન હતું. ચિન્ટુએ તરત જ કહ્યું, કેમ ભાઈ, તમે મને બોર ઓછા આપ્યા? આ વાર્તા કોની છે? એક ચિન્ટુ નામના છોકરાની છે. જે છોકરો છે ને બોરવાળા પાસેથી બોર લેવા ગયો, તો બોરવાળા ફેરિયાએ તેને બોર ઓછા આપ્યા. પણ ચિન્ટુને તો ખબર પડતી હતી વજનમાં, તો એણે ફેરિયાને કીધું કે કેમ ભાઈ, તમે મને ઓછા બોર આપ્યા? તો ફેરિયો શું બોલ્યો? તો બોર વેચનારે લુચ્ચાઈ ભર્યું હસતા કહ્યું, બોર ઓછા હોય તો તને લઈ જવામાં સહેલું પડે ને? આ સાંભળીને ચિન્ટુએ ચૂપચાપ બોર લઈ લીધા. પછી તેના હાથમાં પૈસા મૂકીને ચાલતી પકડી. ફેરિયાએ પૈસા ગણી જોયા. તો બોર વેચનારે લુચ્ચાઈપૂર્વક હસ્યો અને પછી બોર ઓછા હોય તો તને લઈ જવામાં સહેલું પડે ને, એવું ચિન્ટુને કહ્યું. પણ ચિન્ટુ પણ કાંઈ બોલ્યો નહીં અને ચૂપચાપ બોર લઈને ચાલતો થયો પૈસા આપીને. તો પછી ચિન્ટુએ બોરની કિંમત કરતાં પૈસા ઓછા આપ્યા હતા. તો તે ફેરિયાએ ચિન્ટુને બૂમ પાડીને પાછો બોલાવીને કહ્યું કે તે મને બોરના પૈસા ઓછા આપ્યા છે, પૂરા પૈસા લાવ. ચિન્ટુએ ફટાક દઈને જવાબ આપ્યો, અરે ભાઈ, એ તો તમને ગણવામાં સહેલું પડે એટલા માટે, એટલુંય ન સમજ્યા? આમ કહી ચિન્ટુ હસતો હસતો ચાલ્યો ગયો. તો સાંભળ્યું બાળ મિત્રો, જેવા સાથે તેવા. જેવું ફેરિયાએ ચિન્ટુ સાથે કર્યું તેવું ચિન્ટુએ પણ ફેરિયા સાથે કર્યું. તો પહેલાં ચિન્ટુને જ ફેરિયાએ બોર ઓછા આપ્યા, એમ કહ્યું કે તને લઈ જવામાં સહેલું પડે. તો ચિન્ટુએ પણ ફેરિયાને ઓછા પૈસા આપ્યા અને એમ કહ્યું કે ભાઈ, તમને ગણવામાં પણ સહેલું પડે. એટલે છે ને બાળ મિત્રો, ક્યારે પણ કોઈને છેતરવાનું નહીં. આ બાળ વાર્તા ઉપરથી આપણને એ બોધ મળે છે કે ક્યારે પણ કોઈની સાથે છેતરપિંડી કરાય નહીં, કેમ કે નાનું બાળક હોય એને પણ બધી ખબર પડતી જ હોય છે. એટલે જો બાળકો પણ અત્યારના કેટલા સ્માર્ટ થઈ ગયા છે, તો આપણા સ્માર્ટ વિદ્યા મંદિરમાં ભણીને બાળકો પણ આવી જ રીતના ચિન્ટુને જેમ સ્માર્ટ અને હોશિયાર થશે અને ક્યારે પણ છેતરાશે નહીં. તો તમે પણ આવી જ રીતના ધ્યાન રાખવાનું અને હોશિયારીપૂર્વક જો આપણને કોઈ છેતરે તો સામેવાળાને આપણે પણ સરખી રીતે શાંતિથી જવાબ આપી દેવાનો. તો બાળ મિત્રો, આવીને મજા બાળ વાર્તા સાંભળવાની. તો આવી બીજી જ બાળ વાર્તા લઈને આપણે મળીશું કાલે. ત્યાં સુધી આવજો.